નમસ્કાર, હું કરણ જોશી. મિત્રો, આપણા ધર્મમાં મકર સંક્રાંતિનું ઘણું જ મહત્વ છે. આ એક જ એવો તહેવાર છે કે જે આપણે અંગ્રેજી તારીખ પ્રમાણે મનાવીએ છીએ. મકરસંક્રાંતિ તારીખ 14/1/2025ના રોજ આપણે સૌ મનાવશું. આ દિવસે સૂર્ય ઉત્તર દિશા તરફ પ્રયાણ કરશે, સાથે જ સૂર્ય મકર રાશિમાં પણ પ્રવેશ કરશે. આ સાથે જ કમૂરતા પણ પૂરા થશે. સૂર્યનું ઉત્તરાયણ થવું એ ખાસ ખગોળીય ઘટના છે, જેનું મહત્વ જ્યોતિષ સાથે ધર્મનું અને ઋતુઓ સાથે પણ છે. તો આવો જાણીએ કે આ સૂર્યનું ઉત્તરાયણ થવું શું છે, ઉત્તરાયણનું મહત્વ શું છે, મકર સંક્રાંતિના સ્નાન અને દાનનું શું મુહૂર્ત છે. પણ એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તમે એક લાઈક કરશો તો યુટ્યુબ આ વિડીયોને 500 વ્યક્તિ સુધી મોકલશે, જેથી લોકોને આપણા અમૂલ્ય વારસાની જાણકારી મળે અને એ જાણકારી પણ સચોટ અને સાચી મળે. તો મહેરબાની કરી અને એક લાઈક જરૂરથી કરી દેજો. જ્યારે સૂર્ય ધન રાશિમાંથી નીકળી મકર રાશિમાં પ્રવેશ કરે તે દિવસે મકરસંક્રાંતિ મનાવાય છે. આમ તો વર્ષમાં 12 સંક્રાંતિ હોય છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે તેને સંક્રાંતિ કહે છે. પણ આ બધી સંક્રાંતિઓમાં મકર સંક્રાંતિનું વિશેષ મહત્વ છે. આ વખતે મકરસંક્રાંતિ તારીખ 14/1/2025ના રોજ મનાવાશે. સૂર્ય મકર રાશિમાં તે દિવસે સવારે 8:54 પ્રવેશ કરશે. મકર સંક્રાંતિનો પુણ્યકાળ સવારે 8:54થી સાંજે 6:23 સુધી રહેશે. આ સમય દરમિયાન સ્નાન અને દાનનું ઘણું જ મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસે સ્નાન, દાન અને પૂજાપાઠ કરવાનું મહત્વ છે. આ દિવસે ગંગાજી સહિત પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે છે. આ પછી ભગવાન સૂર્યને જલ અર્પણ કરવામાં આવે છે. ત્યારબાદ ગોળ, તલ, ખીચડી, ગરમ કપડાં આદિ વસ્તુઓનું દાન કરવામાં આવે છે. ગૌશાળાઓમાં કે અન્ય જગ્યાઓએ ગાય માતાને ચારો પણ ખવડાવવામાં આવે છે. ગરીબ અને જરૂરિયાતમંદોને કાચો સીધો અને શક્તિ પ્રમાણે ધન આપવામાં આવે છે. જો ગંગાજીએ જવું અશક્ય હોય તો ઘરે જ માં ગંગાજીનું આહ્વાન કરતા કરતા સ્નાન કરવું જોઈએ.
પૌરાણિક માન્યતાઓ પ્રમાણે મકરસંક્રાંતિના દિવસે સૂર્યદેવ પોતાના પુત્ર શનિના ઘરે જાય છે. જોકે શનિ મકર અને કુંભ રાશિના સ્વામી છે, એટલે આ પર્વ પિતા અને પુત્રના મિલનથી જોડાયેલું છે. એક અન્ય કથા પ્રમાણે અસુરો ઉપર ભગવાન વિષ્ણુના વિજયના રૂપે પણ મકરસંક્રાંતિ મનાવાય છે. મકરસંક્રાંતિના દિવસે જ ભગવાન વિષ્ણુએ પૃથ્વીલોક ઉપર અસુરોનો સંહાર કરી અને એના માથાઓને કાપી મંદરાચલ પર્વત ઉપર દાટી દીધા હતા. ત્યારથી ભગવાન વિષ્ણુની આ જીતને મકરસંક્રાંતિ રૂપે મનાવાય છે. એ તો આપણે બધાને ખબર છે કે આપણી પૃથ્વી ગોળ છે અને તે સૂર્યને ચક્કર લગાવી રહી છે. હવે પૃથ્વી સૂર્યની સાપેક્ષે નમેલી છે. સૂર્યની સાપેક્ષે તે 23.5 ડિગ્રી નમેલી છે. પૃથ્વી 365 દિવસે સૂર્યને એક ચક્કર લગાવી લે છે. જો કે પૃથ્વી પોતાની ધરી ઉપર નમેલી છે, એટલે 6 મહિના સુધી તેનો ઉત્તર ભાગ સૂર્ય સામે રહે છે, જ્યારે બીજા 6 મહિના તેનો દક્ષિણ ભાગ સૂર્ય સામે રહે છે. જ્યારે પૃથ્વીનો ઉત્તર ભાગ સૂર્ય સામે હોય ત્યારે ઉત્તર ગોળાર્ધમાં ગરમી ચાલતી હોય છે અને દક્ષિણ ગોળાર્ધના ભાગોમાં ઠંડી હોય છે. આ ફેરફાર નરી આંખે પણ દેખાઈ શકે છે. દરરોજ સવારે ઉઠી અને તમે પૂર્વ દિશામાં જોશો તો સૂર્ય ઉગતો જણાય, ત્યારે ખાસ જોજો કે જે દિવસે સૂર્ય જે જગ્યાએથી ઉગ્યો હશે એના બીજા દિવસે થોડોક એની બાજુની જગ્યાએથી ઉગશે. આમ 6 મહિના સૂર્ય દક્ષિણ દિશા બાજુથી ઉગે છે, જ્યારે બીજા 6 મહિના ઉત્તર દિશા તરફ આવતો ઉગે છે. હવે માની લો કે સૂર્ય ઉત્તરાયણનો હોય તો જે દિવસે સૂર્ય એક જગ્યાએથી ઉગ્યો હોય એના બીજા દિવસે સૂર્ય જરાક ઉત્તર દિશા બાજુ ખસતો જાય અને ઉગે છે. આવી જ રીતે જ્યારે સૂર્ય દક્ષિણાયનનો થાય છે ત્યારે સૂર્ય બીજા દિવસે થોડોક દક્ષિણ બાજુથી ઉગે છે. આમ 6 મહિના તે દક્ષિણ દિશા બાજુ સરકતો રહે છે, જ્યારે બીજા 6 મહિના તે ઉત્તર દિશા બાજુ આવતા આવતા ઉગે છે.